સમગ્ર ગુજરાતનું હવામાન યુટ્યુબ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે અને હું છું પારસ વાઘેલા. આજે આપણે 2026ના ચોમાસાની વાત કરવાના છીએ અને એ પણ જાણવાના છીએ કે 2025નું ચોમાસું કરતાં 2026નું ચોમાસું કેવું રહેશે, કયા કયા મહિનામાં કેવો વરસાદ જોવા મળશે, 2025ના ચોમાસા કરતાં સારું જશે કે નબળું તેની પણ વાત કરવાના છીએ. કયા કયા મહિનામાં કેવો વરસાદ જોવા મળશે, આગળના મહિનામાં વાવણી લાયક સારો વરસાદ જોવા મળશે કે નહીં તેની પણ આપણે વાત કરવાના છીએ. અને ખાસ કરીને 2025માં પાછલા વરસાદ બહુ જોવા મળ્યા હતા, જેમાં મગફળીમાં, કપાસમાં નુકસાની આવી હતી. તેમાં આમ જ જોવાનું છે આપણે કે પાછલા વરસાદ કેવા છે, નુકસાની કરે એવા છે નહીં પાકને, તે બધી માહિતી આજના વિડીયોમાં આપણને જોવા મળી જવાની છે. વિડીયોને શરૂ કરીએ તે પહેલાં વિડીયોને તમે એક લાઇક નથી આપી તો તમારી એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં જણાવી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો અને ખાસ સમગ્ર ગુજરાતનું હવામાન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, બીજા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો. તો આ પહેલો મહિનો મે મહિનાથી આપણે જોવાના છીએ. મે મહિનાથી આપણે વાવણીની શરૂઆત થઈ જતી હોય છે. મે પછી આપણે 5 મહિના જોવાના રહેશે, કારણ કે આપણે પાછલા વરસાદની પણ માહિતી મળી રહી. તો આ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તે છે મે મહિનો. મે મહિનામાં આપણને કયા વિસ્તારો ઉપર વરસાદ સારો જોવા મળશે? તો દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં, જે દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. ખાસ કાંઈ મે મહિનામાં ઝાઝો વરસાદ જોવા મળવાનો નથી. હવે વાત કરવાની છે આપણે જૂન મહિનાની. જૂન મહિનામાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે? તો સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં બહુ સારો વરસાદ જોવા મળવાનો છે, વાવણી લાયક વરસાદ જોવા મળવાનો છે. અને કચ્છ અને ઉત્તર પૂર્વ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને કચ્છનું રણ અને લખપત, નખત્રાણા તેમાં ઓછો વરસાદ જોવા મળે, બાકી સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળવાનો છે. હવે જુલાઈ મહિનાની વાત કરીએ, જુલાઈ મહિનામાં કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળવાનો છે? તો જુલાઈ મહિનામાં તમે કલર જોઈ શકો છો, સારો એવો ગુજરાત ઉપર કલર બતાવેલો છે. સમગ્ર ગુજરાતમાં સારો એવો જુલાઈ મહિનામાં વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને વધારે વરસાદ પડશે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. હવે વાત કરીએ આપણે ઓગસ્ટ મહિનાની. ઓગસ્ટ મહિનામાં કચ્છમાં ઓછો વરસાદ જોવા મળશે. ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. ઓગસ્ટ મહિનામાં પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. હવે આપણે સપ્ટેમ્બરની વાત કરીએ. સપ્ટેમ્બરમાં દક્ષિણ ગુજરાતમાં હળવા ભારે વરસાદ જોવા મળવાના છે. બાકીના સમગ્ર ગુજરાતમાં કાંઈ વરસાદનું ખાસ એવું જોવા મળી રહ્યું નથી. એટલે આપણે પાકમાં ઘણો બધો ફાયદો મળવાનો છે, કારણ કે 2025માં સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદ જોવા મળ્યા હતા. એટલે 2026માં પાકમાં ખાસ કરીને બહુ નુકસાની જોવા નહીં મળે. તો હવે આપણે જોવાના છીએ 2025 અને 2026નું ચોમાસું. 2025ના જૂન મહિનામાં તમે ગુજરાત ઉપર કલર જોઈ શકો છો અને 2026માં તમે જોઈ શકો છો ઘાટો કલર જોવા મળી રહ્યો છે. એટલે 2025 કરતાં 2026માં જૂન મહિનામાં વધારે વરસાદ જોવા મળવાનો છે. હવે આપણે વાત કરીએ જુલાઈ મહિનાની. જુલાઈ મહિનામાં 2025 કરતાં 2026માં પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. 2025માં જુલાઈ મહિનામાં ઉત્તર, પૂર્વ અને મધ્ય ગુજરાતમાં ઓછા વરસાદ જોવા મળ્યા હતા. 2026માં સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ, એટલે કે આખા ગુજરાતમાં સારો વરસાદ જોવા મળવાનો છે. હવે આપણે વાત કરવાની છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2026 અને ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 મહિનાની. તો 2025માં ઓગસ્ટ મહિનામાં પણ વરસાદ જોવા મળ્યો હતો અને સપ્ટેમ્બરમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. અને 2026માં ઓગસ્ટ મહિનામાં વરસાદ જોવા મળશે, પણ સપ્ટેમ્બર મહિનામાં વરસાદ નહીં જોવા મળે. એટલે 2026માં પાક ટાણીએ આપણને કોઈ વાંધો નથી આવવાનો, કોઈ નુકસાની બહુ થવાની નથી. 2025માં આપણને પાક ટાણીએ પણ નુકસાની જોવા મળી હતી. એટલે 2025માં પાછલા વરસાદ ભારે જોવા મળ્યા હતા, તેમ 2026માં પાછલા વરસાદ ઓછા જોવા મળે છે, એટલે કે પાકમાં નુકસાની થવાની નથી. એટલે મોડલ આધારે મિત્રો જોવા જઈએ તો 2026નું ચોમાસું 2025 કરતાં સારું છે, પાકમાં બહુ સારું જવાનું છે. એટલે કે પાકમાં કોઈ એવી નુકસાની મોટી જોવા મળવાની નથી. પાછલા વરસાદ ઓછા જોવા મળશે, એટલે મગફળીમાં પણ સારું જોવા મળશે અને કપાસમાં પણ સારું એવું જોવા મળશે. મિત્રો, 2025 અને 2026નું ચોમાસું તમને જે માહિતી આપણી પાસે રિપોર્ટ હતા તે બધાય આપણે તમને બતાવી દીધા છે. આગામી દિવસોમાં કસ કાતરા અને હોળીના પવનની અપડેટ આપીશું કે કેવું ચોમાસું રહેશે 2026નું, અને ઝાકળ વર્ષા, માવઠું તેની આગામી દિવસોની જે કોઈ હવામાનમાં પલટો જોવા મળે તેની પણ અપડેટ આપણે આપતા રહીશું. એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે રજા લઈએ. જય દ્વારકાધીશ.